કેમ છો બધે મજામાં? આજે નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે આમ બાપ દીકરો બે જાય છીએ શ્રીમદ ભાગવત સપ્તાહ બેસાડી છે કટારિયા પરિવારે. એમાં વક્તા છે શ્રી કનૈયાલાલભાઈ ભટ્ટ. એના સ્વમુખેથી સાંભળીશું શ્રીમદ ભાગવત સપ્તાહ.
ઇન્સ્ટ્રુમેન્ટમાં સિતાર મેઇન રાખજો જ્યારે ચેન્જ કરો ત્યારે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ શુભ સર્વદા. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જય મુદીરયે. વ્યાસં વસિષ્ઠ નભતારં શક્તિપૌત્રાત્મ કલ્મષં પારાશર આત્મજં વંદે સુકતાતં તપોનિધે.
યમ પ્રવજંતમનુપેતમ કૃત્યં દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવો વિનયદો સ્ત્વં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. અખંડમંડલાકારં વ્યાપ્તં યેન સચરાચરમ તતઃ પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધાઃ સ્વંતસ્થમીશ્વરમ. કરારવિંદે ન પદારવિંદમ મુખ. સ્વાભાવિક છે, બધા જ ભગવદ ઉપાસક હોય, બધા જ આવે, પણ કોઈ કોઈ સાધકો જે કથાને સમર્પિત છે, એ નથી તમારું કુટુંબ, નથી તમારો પરિવાર, નથી તમારી કંકોત્રી, એને કોઈ સાથે મતલબ નથી. એને માત્ર 18,000 શ્લોકના ગ્રંથ સાથે પરાપૂર્વનો નાતો છે. એવા અમારા આદરણીય અમારા રણછોડનગર સોસાયટીમાં રહેતા અમારા દેવરાજ બાપા સામે બેઠા. આખી રામાયણ જેને કંઠસ્થ છે અમારા દેવરાજભાઈને, આખી રામાયણ.
રામાયણના પરમ ઉપાસના ને ભલે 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 એની મસ્તીથી બેસવાવાળા, એને આગળ સાથે મતલબ જ નથી હોતો. નહીં, એ બસ રામચરિત માનસનો અને પાઠના એ વિદ્વાન છે, આખો પાઠ કરાવે કોઈને ઘરે અને કોઈ પણ લીધા વગર, કઈ એક રૂપિયાની અપેક્ષા નહીં. તો કેટલા રામાયણના પાઠ એવા અમારા દેવરાજભાઈ અને એવા જ પવિત્ર વંદનીય અને બ્રહ્મનિષ્ઠ બ્રાહ્મણ મારા પરમ સ્નેહી શ્રી અમારા વિનોદભાઈ ત્રિવેદી અને એમનો ચિરંજીવ કુલદીપ આજે એ પણ વર્ષોથી આ બધા ભાગવતને કથાને સમર્પિત જીવો છે. એને કથાથી મતલબ છે, બીજા સેનાય જ્યાં હરિકથા હોય, જ્યાં ભગવત ગુણગાન હોય ત્યાં એ આવે જ છે. જીન હરિકથા સુનઈ નહીં કાના, શ્રવણ રંધ્ર અહી ભવન. અહી ભવન કયા છે? મહી પર જે અકારણ વિચરણ કરે એ અહી છે. સર્પના ઘણા નામ, પણ અહીંયા અહી શબ્દ લગાડ્યો એનો અર્થ છે કે સર્પ અકારણ વિચરણ કરે છે. આપણામાં ઘણા હોય, કઈ કારણ ન હોય તો રખડતા જ હોય. સમજવું કે આ ભોણમાંથી બહાર નીકળી ગયા છે, કઈ લેવા દેવા વગર જાટા જ મારતા હોય તો એ અહિવત, જેનું વિચરણ અહિવત છે, અહિભવન સમાન. ભગવાનની આ દિવ્ય ભવ્ય કથા આજ કટારિયા પરિવારના મનોરથે. મને આમ સમજાતું નથી કે હું રાજકોટ વાળાની કથા કરું છું કે ટંકારા વાળાની કથા કરું છું. આ બધું ટન ટનાટન ટન ટનાટન ટન ટનાટન. આપણી કહેવત છે, કોઈ એમ કે ને મને આ જોઈએ તે જોઈએ, તો આપણે કહીએ કે તું કઈ ટંકારાનો ટીલો. તમારી જગ્યાએ જલ્દી બેસી જાઓ, નહીતર કોઈક બીજું બેસી જશે. તમને રામધૂન લાગી એમાં જગ્યા જાગી, જગ્યા ભાગી. તમારી સીટ ઉપર કોઈ બીજા બેસી જાય એના કરતા જ્યાં પર હે વહાં પર બેઠે, સબ અપને અપને સ્થાનો પે. સૌને વિનંતી, હવે આપણી ભગવત કથામાં ફરી પાછા આપણે કથારત થઈએ. પધારો. આપ સબકો પ્રાર્થના હૈ, જેને જ્યાં જગ્યા મળે ત્યાં બધા પોતપોતાની જગ્યા ઉપર જલ્દીથી બેસી જાઓ. ભગવાનની કથાનો સુંદર ભાવ. પધારો પધારો, આવો આવો. બોલીએ ભાગવત ભગવાન
ભગવાન કી જય.
અરે ખૂબ આનંદ. બહાર સાંભળતા છે. આવો આવો, બેસો બેસો. અરે બેસો બકા.
હમણાં જ આપણા આ ભાગવતી સત્રમાં જે પધાર્યા એ આપણા રાજકોટનું ગૌરવંત અખબાર સાંધ્ય દૈનિક અકિલા એના વરિષ્ઠ પત્રકાર આદરણીય શ્રી અનિલભાઈ દસાણી એ પરમ ભગવદીય છે અને સત્સંગના જ્ઞાતા છે. તો અનિલભાઈ પધાર્યા, આપણે અભિવાદન કરીએ, કારણ કે અમારે હરેશભાઈ પણ પત્રકાર, એ પણ અકિલા સાથે જોડાયેલા. તો ભિન્ન ભિન્ન ક્ષેત્રથી, હા, બેસું છે, બહાર બેસો છે. અચ્છા, હા, કાંઈ બેસો બેસો, કાંઈ બેસો, હા બેસો. બધા ભિન્ન ભિન્ન ક્ષેત્રથી પધારે છે, એ તમામનું અભિવાદન.
રામધામ છે ને વાંકાનેર.
હા.
અને જીતુભાઈ સુવાણી નહીં આવે.
હા, સરસ, પધારો પધારો.
પગે લાગવા આવ્યા.
શું નામ છે?
વિનુભાઈ કટારિયા.
હા, શ્રી વિનોદભાઈ કટારિયા, હમણાં જ આપણે જેમને યાદ કર્યા, રામધામ મંદિરના સંચાલક. આવો બિરાજો, બધા ત્યાં છે બધા. જય શ્રી રામ દાદા, જય શ્રી રામ. હા હા હા, સરસ. હા જી, ધન્યવાદ. ભગવાનની કૃપાથી છે. સરસ. રામધામ મંદિર જે રઘુવંશી સમાજનું બહુ જ મોટું ગૌરવ છે અને 101 કરોડના ખર્ચે આટલું મોટું તીર્થ બને તો એ અભિવાદન ખરેખર ધન્યવાદ. અને દેવતાઓ બોલે કે આયે વામન નારાયણ રે, કે આયે વામન. બેસો, તમારી જગ્યા ઉપર બેસો, ઊભા ન થશો. કે આયે વામન નારાયણ રે, કે આયે વામન નારાયણ રે.
આયે વામન નારાયણ આયે, આયે વામન નારાયણ આયે.
વામન આયો બલિ બંધાયો, વામન આયો,
વામન આયો,
વામન આયો બલિ બંધ.
વામન આયો.
શાસ્ત્રીજી, ખુરશી લાવો. વામન આગળ જો બલિ બંધાયો, વામન
આયો બલિ બંધાયો.
કે આયે વામન નારાયણ. બધાના દર્શન થયા. કે આયે વામન નારાયણ રે, કે આયે વામન. બેસો. આયે વામન નારાયણ રે, વામન નારાયણ, વામન નારાયણ, વામન નારાયણ, વામન નારાયણ રે કે આએ વામન. 7 વર્ષના બાળક જેવડું સ્વરૂપ છે. વરુણે છત્ર આપ્યું, બ્રહ્માએ કમંડલ આપ્યું, હાથમાં વેદ છે અને પગમાં પૃથ્વીની આપેલી પાદુકા છે. ગુરુ મહારાજે જનેઉ આપી અને બલિરાજાના દરબારમાં ભગવાન વામનજી શેઠ સ્વર્ગમાંથી નર્મદાને કિનારે આવ્યા છે. આપણા સદભાગ્ય છે કટારિયા પરિવારના, અહીંયા પણ વામનજી મહારાજ આ છેઠ છેઠ સ્વર્ગથી આવે છે. આ બહુ દૂરથી આવે છે, ચાલી ચાલીને થાકી ગયા હોય. અને અત્યારે આપણા માટે આપણો દીકરો નથી, આ આપણા માટે ભગવાન છે. આપણે એની પૂજા કરવી પડે. અને વામનજી માગવા આવ્યા, એ જે માગે એ આપવું પડશે. વામનજી નક્કી કરી લ્યો. વામનજી કે આજ આપણો વારો આવ્યો છે, કે હમણાં કહે કે એપલ 13 આપી દો. વામનજી માટે આજ માંગો મોકો છે. તો વામનજી કાલના મન કે મારે કંઈક બનવાનું. મેં કીધું હા, આવવા દો વારો. સુંદર સ્વરૂપે વામનજી મહારાજ બલિરાજા અને
આજે આપણે શ્રીમદ ભાગવત સપ્તાહમાં કહેતા વક્તા શ્રી કનૈયાલાલભાઈ પટનીયા આજે એનો બ્લોગ મૂકેલો છે. વધુ વધુ લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ડિસ્ક્રિપ્શનમાં તમને એની હું આપી દઈશ લિંક લાઈવ કથાની.